છેલ્લા તેત્રીસ વર્ષથી હું આ શિક્ષકના વ્યવસાયમાં જોડાયેલો છું. માત્ર શિક્ષકની નોકરી જ નહીં, આચાર્ય તરીકે છેલ્લા ત્રેવીસ વર્ષથી ફરજ બજાવું છું, પરંતુ માત્ર વહીવટી કે શૈક્ષણિક કામગીરી જ નહીં, પરંતુ અમારા વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રત્યે પણ પ્રેમ વધે. એવા સમયે મેં વિચાર્યું કે મારા બાળકોના માધ્યમથી અહીંયા અમે ત્રણ વિશેષ પ્રવૃત્તિ કરી છે, જેમાં વન ઔષધીય બગીચો, આંબાવાડિયું, મિયાવાકી. આ ત્રણેયનો અમારો જે હેતુ છે, ઉદ્દેશ્ય છે, તે એક જ છે કે બાળકો શિક્ષણની સાથે પ્રકૃતિ પ્રત્યે પણ સજાગ થાય અને સાથે સાથે આ આપણા જીવનની અંદર ખૂબ જ ઉપયોગી બાબત છે. કેમ કે શિક્ષણ આપવાનું કામ તો શાળા કરે જ, પુસ્તકીય જ્ઞાન દરેક શાળાની અંદર આપવામાં આવે છે અને અમે બાળકોના માધ્યમથી અહીંયા વિવિધ વૃક્ષારોપણના કાર્યક્રમો કરીએ છીએ. છ સાત વર્ષમાં સાતેક હજાર વૃક્ષો વાવેલા છે અને એ વૃક્ષોમાંથી જે ઉપજ મળવાની છે એ ઉપજ અમે અમારી છાત્રાલય અને વિદ્યાલયના વિદ્યાર્થીઓ માટે આર્થિક જરૂરિયાત અને તેમની ભૌતિક જરૂરિયાતના ભાગરૂપે એ ફંડનો ઉપયોગ કરવાના છે.